રાજકોટના ત્રંબા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને રૂમના બદલે ખુલ્લી લોબીમાં અભ્યાસ કરવા માટે મજબૂર થયા જેમાં ધોરણ આઠ ના માત્ર બે જ ક્લાસ અભ્યાસ કરે છે ત્યારે તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ જૂની સ્કૂલ તોડી પડાય છે ત્યારે તંત્રના વાંકે નિર્દોષ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થયા હતા

અમારી કસ્તુરબા ધામ જે પ્રાથમિક શાળા છે એની વારંવાર રજૂઆત છે કે જે જર્જરિત જર્જરિત બિલ્ડિંગ હતું એને સરકાર દ્વારા પાડી પાડવામાં આવ્યું છે અને ત્યારબાદ નવી વ્યવસ્થા રૂપે કાંઈ પણ આયોજન કર્યું નથી અમારી સ્કૂલ મેનેજમેન્ટ અને ગ્રામ પંચાયત દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં એના કોઈ નક્કર એક્શન લીધા નથી જેથી કરીને અમારા બાળકો છે એને બહાર લોબીમાં અભ્યાસ કરવો પડે છે વરસાદી વાતાવરણના લીધે અત્યારે બાર બેસાડવા પડે છે રૂમની વ્યવસ્થા છે એટલે નહીં એકથી આઠ ધોરણ સુધી અત્યારે અમારા અહીંયા અભ્યાસ છે અને અત્યારે ખાલી બે જ વર્ગખંડ અવેલેબલ છે અને દસ શિક્ષકો છે તો આમાં કઈ રીતે એમને અભ્યાસ કરાવો સરકાર જે એમ કે છે બરોબર અભ્યાસ ના દાવા તો સરકાર ને પેલા છત જ અમારે આપી નથી વિદ્યાર્થીઓને તો અભ્યાસ કઈ રીતે આપી શકશે આવા ખોટા જે દાવાઓ પોકર દાવાઓ કરે છે અભ્યાસના એ એકદમ પાયા વિહોણા છે જે આપ તમે આપના માધ્યમ દ્વારા તમે જોઈ શકો છો